ટીઆરપી ગેમિંગ ઝોન કાંડ એ ભારતીય જનતા પાર્ટીના લલાટ ઉપર લાગેલી કલંકની કાળી ટીલી છે ભારતીય જનતા પાર્ટીના અતિ ભ્રષ્ટ નેતાઓ અને એમના પસંદીદા અધિકારીઓએ એકબીજાના મેળાપીપણામાં સંપૂર્ણ ગેરકાયદેસર રીતે આખો ટીઆરપી ગેમિંગ ઝોન ઊભો કર્યો અને ચલાવ્યો અને એનું પરિણામ આવ્યું

સત્તાધારી ભારતીય જનતા પાર્ટીના મનમાં એવું ન થયું કે હવે ફરી આપણા રાજકોટમાં આપણા ગુજરાતમાં કદી આવી ઘટના ન બને એવું સુનિશ્ચિત કરીએ એના બદલે ઘટના બની એની તરત મને બરાબર યાદ છે એફએસએલની ટીમ સ્થળ ઉપર પહોંચે તપાસ શરૂ થાય એની પહેલાં કાટમાળનો મોટાભાગનો હિસ્સો ત્યાંથી દૂર કરી દેવામાં આવ્યો એટલે કે એક પ્રકારે ડિસ્ટ્રક્શન ઓફ એવિડન્સ પુરાવાનો નાશ કરવામાં આવ્યો જ્યારે પીડિતોના આંછુ લૂછવાનો સમય હતો એમને એવી હૈયા ધારણ આપવાનો સમય હતો કે બહુ ખોટું થયું છે પણ તમે ચિંતા ન કરો સરકાર તમારી સાથે છે એ વખતે એમના માટે સહાનુભૂતિ બતાવવાને બદલે રાજ્યની સરકાર અને એનું પોલીસ પ્રશાસન એ પુરાવાનો નાશ કરવામાં વ્યસ્ત હતું એ પછી આપ સૌ જાણો છો એમ અમે કલાકના ઉપવાસ કર્યા પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો દિવસ હું પાલભાઈ લાલજીભાઈ કોંગ્રેસ પક્ષના બધા જ મિત્રો રાજકોટમાં ખૂબ લડ્યા અને રાજકોટની જનતાએ એટલો બધો સહકાર આપ્યો એટલી બધી સંવેદના બતાવી કે એકત્રીસ વર્ષ બાદ પહેલી વખત રાજકોટ શહેર બંધ રહ્યું

આ રાજ્યની સરકારનું પહેલાં દિવસથી આયોજન હતું અને એનું પરિણામ છે આજે એક વર્ષ બાદ ન પીડિતોને યોગ્ય વળતર મળ્યું છે ને ન્યાય મળ્યો છે ને ન્યાયની કોઈ આશા છે અને એ બાદ ફરી ડીસાની અંદર બીજો ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો અને એમાં એક ડઝન જેટલા બીજા પરપ્રાંતિય મજૂરો મરી ગયા મતલબ કે ગુજરાતની ભાજપ સરકારને મનમાં એવું છે કે અમને એકસો છપ્પન સીટો લાવતા આવડે છે વિપક્ષના માણસોને તોડતા આવડે છે બાકી ભલે મીડિયાને વિપક્ષના માણસો હોબાળો કરતા ભરે લોકો મરતા અમારા ગજવા ભરાય છે એટલે અમને સંતોષ છે આવો ભારતીય જનતા પાર્ટીનો એટીટ્યૂડ છે ફરી કહું છું આ ઘટના અત્યંત દુઃખદાયી છે આપણા ગુજરાતમાં આવી ઘટના કોઈ પણ સંજોગોમાં ન બનવી જોઈએ પણ ભારતીય જનતા પાર્ટી સુધરવા બિલકુલ તૈયાર નથી એ લોકો સંકલ્પ કરીને બેઠા છે માણસો મરતા હોય તો મરે બાકી અમે અમારા ગજવા ભરીશું